જય મારા દોસ્તો, જય હિન્દ, ભારત માતા કી જય. તો આજે આપણે જવાના છે ચકલાસી.
ઘર ભેગું થાને ભાઈ,
ચકલાસીમાં યોગેશ્વર ખમણને ત્યાં ત્યાં તમને મળી જવાનું છે ખમણ,
मैं नहीं मानता, मैं नहीं मानता।
ભજીયા, પત્તરવેલીના ભજીયા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને ભાઈ કસ્તૂરી. કસ્તૂરી શું છે એ વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડી જશે શું છે. તો ચાલો મિત્રો, તમને ચકલાસી લઈ જાઉં.
अच्छा।
અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને જે ખાણીપીણીના શોખીન હોય એને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.
ठीक है।
તો
ઘર ભેગું થાને ભાઈ.
तुम्हें अपनी सफाई में कुछ कहना है?
જય મહારાજ ભાઈ, નામ શું તમારું ભાઈ?
જય મહારાજ. વાઘેલા યોગેશ.
અચ્છા, તો યોગેશભાઈ, અમારા દર્શક મિત્રોને તમારી શોપનું નામ જણાવી દેજો ને.
યોગેશ્વર ખમણ હાઉસ.
તો યોગેશ્વર ખમણ હાઉસમાં શું નાસ્તો મળી જવાનો છે?
સેવ ખમણી છે, મેથીના છે, દાલવડા, ખમણ, હળદી અદૂર છે, પત્તરવેલી, કસ્તુરી, દાલવડા.
તો યોગેશભાઈ, એનો ભાવ શું રાખ્યો છે તમે?
પચીસના સો ગ્રામ, બસો પચાસના કિલો.
કોઈ બી આઈટમ લો પચીસનું સો ગ્રામ.
હા.
અને આપણી શોપનો ટાઈમિંગ?
સાડા સાતથી સાડા સાત.
સવારના સાડા સાતથી સાંજના સાડા સાત. અને એનું એડ્રેસ?
ચકલાસી ચોકડી, નવા કોમ્પ્લેક્સ.
આભાર યોગેશભાઈ, ઘણો આનંદ થયો તમને મળીને. જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, તમે જે યોગેશભાઈની વાત સાંભળી એ પ્રમાણે તમને હવે બતાવી દઈએ દાલપુરી, ખમણ, ભજીયા, પત્તરવેલી અને કસ્તૂરી, અને કસ્ટમરના રિવ્યૂ પણ તમને બતાવી દઈએ અને લોકેશન પણ ફરી એકવાર અમે લાસ્ટમાં બતાવી દઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો તમને બધી ડિટેલ ફરી બતાવી દઈએ.
તો કાકા સેવ ખમણી ખાઈ રહ્યા છે, તો આપણે પૂછીશું એમને. જય મહારાજ કાકા, શું નામ કાકા તમારું?
બરાબર, જાદુ
તો કાકા ક્યાંથી આવો છો તમે?
જાદુપુરા.
તો કાકા તમે આ જે સેવ ખમણી ખાઈ રહ્યા છો એ અમારા દર્શક મિત્રોને કહેજો ને ટેસ્ટ કેવો છે?
સારું.
તો કાકા કેટલા ટાઈમથી તમે અહીંયા નાસ્તો કરવા આવો છો?
એક વર્ષ.
આભાર કાકા. તો અમારા દર્શક મિત્રોને તમે શું કહેશો અહીંયા નાસ્તો કરવા માટે?
સલાહ આપીએ, સારું ખાવું હોય તો અહીંયા આવવાનું.
ઓકે કાકા, જય મહારાજ.
તો મિત્રો, આપણા માટે આપણે અહીં યોગેશ્વર ખમણની અંદર આવ્યા હતા, તો આપણો નાસ્તો મંગાવ્યો છે. હવે એનો નાસ્તો આપણે ટેસ્ટ કરીશું અને તમને પણ બતાવીશું કે એનો નાસ્તો કેવો છે. તો મિત્રો, તમે જુઓ, આ વાટી દાળના ખમણ છે, જે તીખા ખમણ, આ મોરા ખમણ છે અને મરચાં અને ચટણી, આ બધી વસ્તુ આપણને મળી જવાની છે પચીસ રૂપિયામાં સો ગ્રામમાં. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એના ખમણ પણ કેવા છે. તો પહેલાં આપણે ખમણ એક વખત ટેસ્ટ કરી લઈએ અને એની બાજુમાં જ નાસ્તો છે બીજો, કે જે ભજીયા છે, ડુંગળીના ભજીયા છે, મેથીના ભજીયા છે, બટાકાના છે, પછી આ પત્રવેલીના ભજીયા છે જે બોરિયાવીના ફેમસ છે, એ પત્રવેલીના ભજીયા એમને ત્યાં પણ અહીં મળે જ છે. અને આ એક બીજી વસ્તુ છે કે ડુંગળીના ભજીયા, જેને કસ્તૂરી ભજીયા પણ કહે, એ કસ્તૂરી ભજીયા છે. તો તમે જુઓ, એકદમ એક એક ડુંગળી અલગ અલગ છે અને એ ભજીયા આખું ક્રન્ચી અને કેવું છે એ પણ તમને ટેસ્ટ કરીને બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. પહેલાં આપણે ખમણ ટેસ્ટ કરીએ, પછી ભજીયા કરીશું. તો મિત્રો, ખમણ એકદમ પોચા છે અને સારું ટેસ્ટ છે, ચટણી પણ સારી છે. તો મિત્રો, તમે ચકલાસી ગામ બાજુ આવો તો જે ભાલેજ જવાવાળો રોડ છે ત્યાં આવેલું છે યોગેશ ખમણ. તો એક વખત તમે ત્યાં આવે ને જરૂરથી નાસ્તો કરો. તો હવે આપણે એમના જે ભજીયા છે એ પણ ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું. તો મિત્રો જો, આ એમના કસ્તૂરી ભજીયા છે અને જોડે કઢી અને મરચાં છે. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીએ. મિત્રો, એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી છે, તો બિલકુલ એની અંદર તેલ બેલ નહીં. તો તમે એક વખત અહીંયા આવો એટલે જરૂરથી એના ભજીયા ટેસ્ટ કરો. અને જો તમે અહીં આવીને ભજીયા ખાધા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો ચકલાસી ગામમાં ચકલાસી ચોકડી, શિવશક્તિ કોમ્પ્લેક્સ, વાલેજ રોડ, ચકલાસી. અને હા, ખાસ નોંધ મિત્રો, આપણે ફક્ત ખાણીપીણીના વિડીયો ફ્રીમાં બનાવીએ છીએ, તો આજે જ અમારો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય મહારાજ, જય હિન્દ.